અરે હનુમાનજી, માં ખોડલને કેદ કરી લીધી છે બાદશાહે અને સાવણને પણ કેદ કરી લીધી છે. તો હવે તમે ભૂતેશ્વર જાઓ અને માં મેલડીને તેડીને આવો.
હા હરભુજી, હમણાં ભૂતેશ્વર જઈ માં મેલડીને તેડીને હમણાં જ આવું છું.
અરે બહુ સારું, અને જલ્દી જાઓ.
આવી રીતે હનુમાનજી મહારાજ આજ ભૂતેશ્વરના મેલડી માતાને બોલાવવા માટે જાય છે. એવા ત્રીજા ત્રીજા વાય કરે ભૂતેશ્વર મોકલ્યા અને ભૂતેશ્વર વાળા એ જ મેલડી વેલા આવજો. આવા હરભુજીની વારે રે એ વેલા આવજો.
કે મેલડી રમે માતા મેલડી રમે, પિત્તલ પરધામમાં મેલડી રમે.
એ મેલડી રમે માતા મેલડી રમે, ભૂતેશ્વર વાળી માં મેલડી રમે.
એ મેલડી રમે માતા મેલડી રમે, મેલડી રમે માતા મેલડી રમે, આ પિત્તલ પરધામમાં મેલડી રમે. જય જય મા મેલડી, મા મેલડી રમે. જય એ વારે આવ્યા માડી વારે આવ્યા, હરભુજીની મા વારે આવ્યા.
બોલ.
એ મેં મેલડી બોલું ભૂતેશ્વરી લોઢાના દાંત વાળી.
એ મેલડી બોલતી હોય, તારો ભગત મારા પગ નીચે દબાઈ રહ્યો છે. તારામાં તાકાત હોય તો એને બતાવી લે.
અરે માં મેલડી, આ ભક્ત અરજીની વારે આવ્યા હોવ તો ભક્ત અરજીને તારો અને પાપી બાદશાહને સહાર કરો.
અરે હરભુજી, પાપી બાદશાહને હું સહાર કરું છું.
બહુ સારું.
અરે મેલડી લડવા માટે ત્યાં છે.
તૈયાર થશે બાદશાહ.
એ મેલડી મારી પરચાવાળી, મેલડી મારી, મેલડી મારી પરચાવાળી, ધારા કામો કરનારી, કે સમરણ કરતા દોડી આવે જજે મારી મેલડી માં, જજે મારી મેલડી માં.
પણ મેલી મેલી મેલાના ભોગવે
જય હો.
ઓલ મેલી મેલાના એ જેના કુળમાં પૂજાયમાં મેલડી, અરે પલમાં બેડો પાર.
અરે બાદશાહ, મારા રામની રજા નહોતી, નગર તને તો હું એક ઝાટકે ભોમાં ભંડારી દેત.
અરે મેલડી, તો તારા રામની રજા લઈને આવું તું ને જોધાળાના બાદશાહના રાજમાં રજા લઈને ધોઈને આવો.
બરોબર છે બાપુ.
સુભાનલી મેલડીને પણ કેદ કરી જો.
બાપુ, અરે બાપુ, હમણાં જ કેદ કરું છું. ને પણ કેદ કરી લીધી છે, તો હવે તમે પાવાગઢ જાઓ અને મહાકાળીને તેડીને આવો. આ બાદશાહનો સહાર કરે.
આવી રીતે ભગવતી શ્રી મેલડી માને બાદશાહે કેદ કર્યા છે
પાવાગઢ જાઓ અને મહાકાળીને હમણાં જ તેડીને આવું છું.
અરે હા હનુમાનજી, જલ્દી જાઓ અને જલ્દી આવો પાછા.
અને હનુમાનજી પાવાગઢ જાય છે. આવા સોતા સોતા વાય કરે એ પાવાગઢમાં મોકલ્યા
સોતા સોતા વાય કરે પાવાગઢ મોકલા રે.
અને પાવાગઢથી એ જે મહાકાળી વેલા આવજો.
આવા હરભુજીની વારે રે એ આવજો. મંડપમાં જગ્યા રાખજો ભાઈ, ફરતે જગ્યા રાખજો, સ્ટેજ ની ફરતે.
મહાકાળી માં પધાર્યા છે. બધા પ્રેમથી અને ભાવથી ઊંચા હાથ રાખી જય બોલજો. બોલો મહાકાળી માતની, બોલો મહાકાળી માતની. આવે મહાકાળી રે પાવાગઢ વાળા રે,
એ આવે મહાકાળી રે પાવાગઢ વાળા રે,
પાવાગઢ વાળા રે, હાથે કપડધારી રે.
પાવાગઢ વાળા રે હાથે કપર ધારી રે.
આવે મહાકાળી રે પાવાગઢ વાળી રે, આવે મહાકાળી રે હાથે ત્રિશુલધારી રે, આવે મહાકાળી રે પાવાગઢ વાળી રે,
આવે મહાકાળી રે પાવાગઢ વાળી રે,
પાવાગઢ વાળી રે હાથે કપડધારી રે. આવે મહાકાળી રે પાવાગઢ વાળી રે, પાવાગઢ વાળી રે હાથે ત્રિશુલધારી રે. આવ્યા મહાકાળી રે પાવાગઢ વાળી રે,
આવે મહાકાળી રે પાવાગઢ વાળી રે,
પાવાગઢ વાળી રે હાથે કપડધારી રે.
એ પાવાગઢ વાળી રે હાથે કપર ધારી રે.
ઓહો, આવ્યા મહાકાળી રે પાવાગઢ વાળી રે, પાવાગઢ વાળી રે હાથે ત્રિશુલધારી રે. આવે મહાકાળી રે પાવાગઢ વાળી રે.
આ હરપુજીની વારે આવ્યા કાળી રે, હરપુજીની તમે વારે આવ્યા કાળી રે, આવે તારા વાળી રે મહાકાળી રે.
હે બાદશાહ, તારે મારું નામ જાણવું છે તો સાંભળી લે. કાળમાં કાળ મહાકાળી છું.
એ મહાકાળી હોય તો તારો ભગત મારા પગને નીચે દબાઈ રહ્યો છે. તારામાં તાકાત હોય તો એને છોડાવી લે.
અરે મહાકાળી, આજ તમારા ભક્તને ઉગારો અને પાપી બાદશાહનો સહાર કરો.
અરે હા હરજી, તને ઉગારવા નિહાળી છું.
સુભાન અલી.
હા હા માતાજી.
એ કાળિકા, લડવા માટે તૈયાર થઈ જા.
યા તીરા બાદશાહ.
માં કાળી રે પાવા વાળી રે મને સોને સજા શણગાર રે, રૂમ ધૂમ વાગે ઝાંઝરિયા. એ અંગ પ્રમાણે મને ઓઢણી રે શોભતે, એ પીલડી તણો શણગાર, રૂમ ધૂમ વાગે ઝાંઝરિયા. એ માં કાળી રે પાવા વાળી રે મને સોને સજા શણગાર રે, માં રૂમ ધૂમ વાગે ઝાંઝરિયા. એ હાથ પ્રમાણે મને સુડલો રે શોભતા, હાથ પ્રમાણે મને કપાર શોભતા, એ પગડી તણો શણગાર, રૂમઝુમ વાગે ઝાંઝરિયા.
એ મહાકાળી, અહીંયા આવવું હોય તો તારી રજા લઈને આવવું હોય, આવવું જોતું ને તારા રામની રજા લઈને. સુભાન અલી, કાળિકાને પણ કેદ કરી લો.
બાપુ, અરે બાપુ, આગળ જ કેદ કરી લઉં.
અરે હનુમાનજી, આ બાદશાહે તો મહાકાળીને પણ કેદ કરી લીધી છે. તો અમે તમે સુવાળ જાઓ, માં બોસરાને તેડીને આવો અને પાપી બાદશાહનો સહાર કરે.
હા હરભુજી, હમણે સુવાળ જઈ મોટા અમારે તેડીને હમણે જ આવું છું.
અરે જલ્દી જાઓ.
એવા પાસમાં વાય કરે સુવાળ શહેરમાં મોકલ્યા, અને સુવાળથી મારી એ જે બહુચર વેલેરા આવજો.
આવા હરભુજીની વારે રે વેલા આવજો. આવા પડઘમવાજા વાજા રે જોતાણાની જેલમાં.
બોલો બહુચર માતની, ઉગમણા ગોખની, ઉગમણા ગોખની.
ઘોર અંધારી રે રાતલડી માણસ રાસરે સવા.
ઘોર અંધારી રે રાત લડી માણસ રાજા રે સવાર.
એ પીળે કુકડે રે કોણ ચડે માં બહુસરનો યશવા.
પીળે કુકડે રે કોણ ચડે માં બહુચરનો સવાર.
બહુસર માવડી રે રણે સડ્યા માં સોળસજા શણગાર.
બહુચર માવડી રે રણે ચડામાં સોળે સજા શણગાર.
સવા મણનું રે સુતલડો માયત મણની કુલા.
સવા મણનું રે સુતલડો માં અધમણની કુલે.
રમજો રમજો રે ગોરણીઓ તમે રમજો માતમરા.
રમજો રમજો રે ગોરડિયું તમે રમજો સારી રાત.
એ ઘોરે અંધારી રે રાતલડી માનસ રાસરે શિવા.
અંધારી રે રાત લડી માં નિચરા ચારે સવાર.
માનસ રાસરે શિવા.
નિચરા ચારે સવાર, નિચરા ચારે સવાર.
અરે સાલ હરભુજી, કરી લે તારી બહુચરને યાદ. કોણ?
સુવાળથી બોસરો.
અરે તારો ભગત મારી નીચે છે, તારામાં તાકાત તો ઉગારી લે.
છોડાવી લો.
અરે માં બહુચરા, આજ તમે મારી વારે આવ્યો, પાપી બાદશાહનો સહાર કરો અને તમારા ભક્તોનો ઉદ્ધાર કરો.
અરે હરભુજી, ચિંતા ન કર, આવા પાપિયાને તો કઈ એકના સંહાર કર્યા છે અને આમે પણ મારો મોટો દુશ્મન છે બાદશાહ. હમણાં હું એનો સંહાર કરું, એને પણ ઓળખાવું કે કોણ છે બહુચર.
બહુ સારું માતાજી, આવ શાંતિ.
અરે પાપી બાદશાહ, હજી તેમાં બહુચરને ઓળખી નથી. હજી હું તને સમજાવું કે ભક્ત હરભુજીને તું છૂટો કરી દે.
નહીં બાપુ, બરોબર છે બાપુ.
લડવા માટે તૈયાર થઈ જા.
ત્યાર થઈ જા સર.
પીળા કુકડાયું પર બેઠા બોસર માતુલે, પીળા કુકડાયું પર બેઠા બોસર માતુલે, માના સેવકિયા કોઈ આવે, મન તલવાર ત્રિશુળ લાવે, મારી તારા હાથમાં સોહાય બેઠા બોસર માતુલે, એ પીળા કુકડાયું પર બેઠા બોસર માતુલે, માના સેવકિયા કોઈ આવે, મને ગમતો હારલો લાવે.
અરે બાદશાહ,
હા,
મારા રામની રજા નથી.
રામની રજા લઈને આવો તો ને.
બરોબર છે બાપુ. અહીંયા જે આવે રજા વગર ના આવે છે બાપુ.
સુભાન અલી, આને પણ કેદ કરી લો.
અરે બરોબર છે બાપુ.
અરે હરભુજી, હજી તને કહું છું, તારે યાદ કરવો હોય એને કરી લે, બાકી જોધાળાની જેલમાંથી તને મુક્તિ નહીં મળે.
અરે હનુમાનજી, તમે પોકરણ ગઢની અંદર જાઓ, વિરમદેવજીને ત્યાં લઈને આવો, પાપી બાદશાહનો સહાર કરે.
હા હરભુજી, હું હમણાં પોકરણગઢ જઈને વિરમદેવજીને લઈને હમણાં જ આવું છું.
એવા સટા સટા વાય કરે પોકરણગઢમાં મોકલ્યા. અને પોકરણગઢથી એ વિરમદેવ વેલેરા આવજો. આવા હરભુજીની વારે રે વેલા આવજો.
બોલો વિરમદેવજી મહારાજ કી જય, મહારાજ કી જય.
એ મુજર અમરિયા ભાલા, મુજર અમરિયા ભાલા ને કેસરિયા વાગા યજમાન દાયા મતવાલા. અલી લોડે સ્વાતિ હાથમાં ભાલો લઈ હાથ હિંદવા આય મારે, તમે હાથ હિંદવા આયવા રે.
પોકરણગઢમાં પ્રગટા રામદેવ વિરમદેવ, નાના હતા રામદેવ, હાર રે તો મોટા વિરમદેવ.
શિવાની બાપુ, અરે બાપુ, આ તમારી રજા સિવાય અહીંયા કોઈના રાજ નો હાલે બાપુ, કોઈની તાકાત મારી વાત છે બાપુ.
અરે હરભુજી, મારે રામની રજા નથી એટલે તમે તમારી હું લડાઈ નહીં કરી શકું, એટલે તમે રામાપીરને સમરો.
અરે વિરમદેવજી, આજ મને એવું લાગે છે કે મારી ભક્તિમાં કાંઈ ખોટ છે વિરમદેવજી, કે આજ આટલી દેવીઓ અને આજ વિરમદેવ આરી હોય છતાંય મને આવો માર માર્યો. એટલે આજ એવું લાગે છે કાંઈ મારી ભક્તિમાં ખોટ હશે વિરમદેવજી. એ દેવી ખોડિયાર, આજ મારાથી કાંઈ ભૂલ થઈ ગઈ એવું લાગે છે.
આવી રીતે હરભુજી આજ રામદેવજી બાપાને અરજ કરે છે, પણ કેવી અરજ કરે છે?
અરે ચાલ અત્યારે હું રામદેવજીને યાદ કરું. એ કીધું હતું કે જ્યારે મને રણુજાનું રાજ આપ્યું અને ગાયોની સેવા આપી, ત્યારે મને કીધું હતું કે જ્યારે સંકટ પડે ત્યારે મને યાદ કરજે. તો ચાલ અત્યારે હું સંકટમાં છું તેને યાદ કરું.
આવા શિલા શિલા વાયક રે,
અરે હનુમાનજી,
દ્વારકામાં
અરે તમે દ્વારકા જાઓ અને રામદેવને બોલાવીને આવો. આ દેવીઓને વિરમદેવને કેદમાંથી છૂટા કરે, પાપી બાદશાહનો સંહાર કરે. જલ્દી જાઓ.
અને દ્વારકાથી એ રામદેવજી વેલા આવજો.
હા બોલ.
આવા હરભુજીની વારે રે વેલા પ્રભુ.
આવજો.